મિત્રો, ગામડાના જીવનના રથના બે પૈડા છે. એક છે ખેતી અને બીજું છે પશુપાલન. ખેડૂત કાળી મજૂરી કરીને પકવે, મોંઘા ખાતર નાખીને પકવે, મોંઘા ડીઝલ બાળે, પણ જ્યારે વેચવા જાય ત્યારે ભાવ નથી અને જો ભાવ થાય તો એમાં કડદો થાય છે. ખેડૂત ગુજરાતનો કપાસ પકવે છે, 20 લાખ હેક્ટરનું કપાસનું વાવેતર છે અને આ ભાજપની સરકાર વિદેશથી વેરા વગર કપાસની આયાત કરાવે છે. આ પણ એક પ્રકારનો કડદો છે. ગુજરાતનો ખેડૂત મગફળી પકવે છે. 22 લાખ હેક્ટરમાં આ સિઝનમાં ખેડૂતોએ મગફળી વાવી અને આ ભાજપની કડદા સરકાર વિદેશથી પામ તેલ લાવે છે, જેથી આ ખેડૂતને મગફળીનો ભાવ નથી મળતો. આ ખેડૂતના અનેક રીતે કડદા કરે છે ભાજપ. એ ભાવમાં કડદો કરે છે, એ આયાત નિકાસમાં કડદો કરે છે, એ સબસિડીમાં કડદો કરે છે અને આવી માવઠા જેવી હોનારત આવે તો એ સહાય ચૂકવવામાં પણ કડદો કરે છે. સાચા ખેડૂત સુધી સહાય પહોંચતી નથી, ભાજપના મળતિયાઓના ઘરે સહાયની રકમ જાય છે. ભાજપના કડદા સામે આપણે લડવાનું છે. ખેડૂતને ભાવ નથી, સહાય નથી, આવક વધતી નથી, ખર્ચા વધતા જાય છે. તો બીજી બાજુ ગામડાનું જે બીજું પૈડું છે, માલધારીને શહેરમાં ઘૂસવા દેતા નથી અને ગામડે વસવા દેતા નથી. અહીંયા કોઈને વાડા આપતા નથી, જૂના વાડા છે ખાતે કરતા નથી. આજે માલધારી દરેક જ્ઞાતિનો છે, ખેતીમાં પૂરું થતું નથી એટલે પશુપાલન કરવું પડે છે. દરેક નાનો ખેડૂત થોડી ખેતી કરે છે, બે ચાર ઢોર રાખે છે અને ખેતી અને દૂધની આવકમાંથી પોતાના સંતાનોને ભણાવે છે. ખેડૂત કે પશુપાલક જ્યારે બાળકને ભણાવે છે ત્યારે એને રોજગાર આપવામાં આઉટસોર્સિંગના નામે, કોન્ટ્રાક્ટ પદ્ધતિના નામે કે ફિક્સ પગારના નામે આ ભાજપની સરકાર યુવા ધનનો કડદો કરે છે. આપણે લડવા નીકળ્યા છીએ ભાજપના કડદા સામે. આપણે જેલમાં જવું પડશે. હું જેલના મિત્રોને મળી આવ્યો છું. જેલમાં જે પરિવારના સાથીઓ ગયા છે એમના પરિવારના ઘરે ઘરે જઈને હું મળ્યો છું. કોઈને એ અફસોસ નથી કે દિવાળી બગાડનાર, ખેડૂતની બે સિઝન ભાજપના પાપે બગડી છે. ચોમાસું લેવાનો સમય છે, શિયાળા માટે તૈયારી કરવાનો સમય છે અને એવા સમયે આપણા પરિવારનો મોભી ભાવનગરની જેલમાં છે. આ ભાજપનું પાપ છે જેણે ખેડૂત પરિવારની દિવાળી અને બબ્બે સિઝન બગાડી છે. એ ભાજપનો આપણે કડદો કરવા નીકળ્યા છીએ. આવતી ચૂંટણીમાં ભાજપનો કડદો કરવો છે કે નહીં?